નિવૃત્ત શિક્ષકોની ભરતીનો નિર્ણયને લઈને રાજ્ય સરકારનો યુટર્ન જોવા મળ્યો છે. ધોરણ 1થી ધોરણ 12માં નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવાનો ઠરાવ રદ કરવામાં આવ્યો છે. નિવૃત્ત શિક્ષકોની ભરતીના ઠરાવને લઈને સમગ્ર રાજ્યમાં વિવાદ ઊભો થયો હતો. પરિણામે તાત્કાલિક અસરથી આજે આ ઠરાવ રદ થયો છે. શિક્ષકોની ઘટને લઈ ખાલી જગ્યાઓ પર નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવાનો જે શિક્ષણ વિભાગે ઠરાવ કર્યો તે તાત્કાલિક અસરથી રદ કર્યો છે.
પહેલા તો સરકાર દ્વારા જે શિક્ષકો ભરતી કરવાની જાહેરાત અને સંખ્યા જાહેરાત કરેલી છે, એમાં એક પણ ઉમેદવાર ઓછા લેવાના નથી. ગ્રાન્ટેડ અને સરકારી શાળામાં જ્યાં બદલી થઈ છે, જ્યાં નિવૃત્ત થયા છે, ત્યાં ભરતી પ્રક્રિયા થાય ત્યાં સુધી જે પરિપત્ર કર્યો છે એમાં નિયમ 3, નિયમ યાની કે 3 નંબર પર લખેલું છે કે નવી ભરતી કરીએ કે શિક્ષક જ્યારે ભરતી થાય ત્યારે આપોઆપ નિવૃત્ત શિક્ષકને લેવાના છે, એ છૂટા કરવામાં આવશે. પરંતુ જે વિસંગતતા હતી, થોડોક ઉમેદવારોના મગજની અંદર પણ એવું હતું કે અમારી જગ્યાએ, એ હેતુથી મીડિયાઓએ પણ પોઝિટિવ વાત બધી જગ્યાએ મૂકી, એ હેતુથી આજે એ પરિપત્ર અમે રદ કરીએ છીએ અને કર્યો છે. એટલા માટે કે એક મહિનો કે દોઢ મહિનો હજી જે ભરતી પ્રક્રિયા છે, આ પ્રક્રિયાની અંદર જે શાળાઓ, માનો કે કચ્છની અંદર ખૂબ પ્રોબ્લેમ છે, 2500 શિક્ષકો મેં ભરતી કરીશું, પરંતુ ત્યાં સુધી ત્યાં શિક્ષક ન હોય એ હેતુસર આ નિર્ણય આપણે પરિપત્ર કરેલો હતો. પરંતુ વિસંગતતા અને ઉમેદવારોના મનની અંદર કંઈક શંકા હતી, એ હેતુથી આજે રદ કરવામાં આવ્યો છે.
સાહેબ, આ પરિપત્ર કોણે કર્યો હતો? મંત્રીશ્રીઓને વિશ્વાસમાં લીધા હતા કે બારોબાર અધિકારીએ કર્યો હતો? શું હતું?
ના, કોઈ પણ પરિપત્ર થાય એ વિભાગ દ્વારા અને અમે બધા જ એમાં હોઈએ છીએ અને બાળકોના શિક્ષણ 2 મહિનો કે મહિનો જ્યાં નવા શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી એ અમુક જિલ્લાઓમાં, કચ્છમાં ઘણી જગ્યાએ ખાલી જગ્યાઓ વધારે હતી, એ હેતુ છે. અને પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે, નવા શિક્ષક અમે ભરતી કરીએ એટલે તુરંત જ એ નિવૃત્ત શિક્ષક છૂટા કરવામાં આવશે, પરંતુ આ પ્રશ્નનું સોલ્યુશન માટે એ પરિપત્ર રદ કરવામાં આવ્યો.
કયા
હજુ વિચારણા કરી, હજુ વિચારણા કરી.
અધિકારીની ઉપજ હતી આ નિર્ણય?
નહીં.